અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે અમદાવાદના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અમદાવાદમાં સિઝનનો સરેરાશ 35 ઇંચ વરસાદ પડતો હોય છે, તો અત્યાર સુધીમાં 30 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અમદાવાદમાં ઓગસ્ટ મહિનામાં સિઝનનો સૌથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે શહેરના વસ્ત્રાપુર અને બોડકદેવ વિસ્તારમાં શું પરિસ્થિતિ છે તે વિશે જોઈએ અમારા સંવાદદાતા જતીન ભટ્ટનો રિપોર્ટ.
વસ્ત્રાપુર, બોડકદેવ એવા વિસ્તારો છે કે જ્યાં પાણી તો ભરાય છે, પરંતુ કલાકની અંદર વરસાદ બંધ થતા પાણીની સમસ્યાનો હલ થઈ જાય છે, જેના કારણે નાગરિકોને ઓછી તકલીફ પડી રહી છે. પરંતુ હાલ જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે અનેક જે રસ્તા પર ઝાડ છે તે પડી ગયા છે. હાલ અત્યારે રસ્તા પરથી ઝાડ હટાવવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે અત્યારે જેસીબી દ્વારા અત્યારે આ રોડ સાફ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે આ ગટરના ઢાંકણા છે પણ તે પણ ભારે વરસાદના કારણે પાણીની નિકાલ માટે ખોલવામાં આવ્યા હતા. જો વાત કરવામાં આવે તો જે આ મકાન છે ત્યાં પણ તમે જોઈ શકો છો કે વૃક્ષ પડી જવાના કારણે જે એનો દરવાજો હતો, જે રેલિંગ હતી એ પણ તૂટી ગઈ છે. એટલે કે કહી શકાય કે ભારે વરસાદના કારણે હાલ અમદાવાદના લોકો પરેશાન થઈ રહ્યા છે. જતીન ભટ્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.